ધ્રાંગધ્રાની સર અજીતસિંહ હાઈસ્કૂલ ખાતે રાજ્ય સરકારના શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો. દીપ પ્રાગટ્યની સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. બાલવાટિકા તથા પ્રથમ ધોરણના વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ આપવામાં આવ્યો. સમગ્ર gujaratમાં રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશ મહોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ખાસ કરીને સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ તેમજ ટેકનોલોજીવાળું શિક્ષણ મળી રહે તેવા ઉમદા હેતુથી આપણી રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટ ડિજિટલ બોર્ડ ઉપરાંત કોમ્પ્યુટર શિક્ષણ સહિતનો અભ્યાસ પણ સરકારી શાળાઓમાં મળી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં શાળા પ્રવેશ મહોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારની સર અજીતસિંહ હાઈસ્કૂલ ખાતે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તે કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી બાલવાટિકા તથા ધોરણ પ્રથમ અભ્યાસ કરનાર તમામ બાળકોને શૈક્ષણિકતા આપી શાળા પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત શહેર પ્રમુખ, પ્રાંત શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશભાઈ મોરી.